ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ બે હજાર પચીસ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કઠલાલ શેઠ એઆર હાઈસ્કૂલ ખાતે કરાશે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં સશસ્ત્ર દળોની પરેડ તથા દેશભક્તિની ઝાંખી કરાવતા અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાના ઓગણ્યાસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કઠલાલ શેઠ એઆર હાઈસ્કૂલ ખાતે કરવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહેશે અને તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સશસ્ત્ર પોલીસ જવાનોની પરેડ, દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવા સાંસ્કૃતિક કાર્યક્રમો, મંત્રીશ્રીનું ઉદ્બોધન તેમજ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ વિવિધ ક્ષેત્રના વ્યક્તિઓનું સન્માન કરવામાં આવશે. વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમ હાથ ધરાશે. આ કાર્યક્રમો દ્વારા સ્વતંત્રતા સેનાનીઓના બલિદાન અને દેશ માટેના સમર્પણને યાદ કરી રાષ્ટ્રભાવનાને પ્રોત્સાહન આપવામાં આવશે. કાર્યક્રમનો પ્રારંભ સવારે નવ કલાકે થશે, જેમાં નાગરિકોને ઉપસ્થિત રહી આ ગૌરવશાળી ક્ષણના સહભાગી બનવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.